તાપી નદીમાં ઇન્ટેક વેલ ન બીપડના પાલીકાની કામગીરી પર સવાલ ઉઠ્યા છે આમ આદમી પાર્ટી કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલી કારણે ગુણવત્તાહીન બાંધકામ થયું હોવાનો આક્ષેપ કરી તાત્કાલિક તપાસ અને જવાબદાર સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે આપના નેતાઓએ જણાવ્યું કે જનતાના ટેક્સના કરોડો રૂપિયા આ રીતે વીડફાઈ રહ્યા છે પાલિકાના હાઇડ્રોલિક વિભાગે લુલુ બચાવ કરતા જણાવ્યું કે કોઈ મોટી ક્ષતિ નથી અને ટેકનિકલ ખામીના કારણે આ સ્થિતિ સર્જાઈ છે જોકે નિષ્ણાતો માને છે કે નદીના વહેણ અને જમીનની મજબૂતીનું યોગ્ય આકલન કર્યા વિના કામ શરૂ કરાયું હોવાથી સમસ્યા ઉભી થઈ છે આપ નેતા રામ ચેતવણી આપતા કહ્યું કે જો કામ હાલની સ્થિતિમાં આગળ વધારાશે તો ભવિષ્યમાં મોટી ટેકનિકલ ખામીઓ સર્જાશે અને જનતાના કરોડો અબજોનું આંધણ થશે તેમણે સ્ટ્રક્ચરલ રિપોર્ટ અને હાઇડ્રોલિક ઇન્જિનિયરોની સ્પોટ વિઝિટ બાદ જ કામ આગળ વધારવાની માંગ કરી છે આપના કોર્પોરેટર મહેશ અણખેડે સરથાણા વિસ્તારમાં ચાલી રહેલ ઇન્ટેક વેલના કામમાં ગંભીર અનિયમિતતા હોવાનો આક્ષેપ કર્યો છે અને જવાબદાર સામે તાત્કાલિક પગલા લેવા માંગણી કરી છે હું કોર્પોરેટર સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં કામ ચાલી રહ્યું છે સરથાણાના જે નવા ભળેલા વિસ્તારોમાં પીવાનું પાણી સપ્લાય કરવા માટે અંદાજીત એક વર્ષ જેટલા સમયગાળા થી આ કામગીરી ચાલુ રહી છે અહીંયા હાલમાં જે પાછળ જે આખો ઇન્ટેક વેલ બનાવવામાં આવે છે અને એ ઇન્ટેક વેલ આખે આખો તમે જોવો એમ કોઈ ટેકનિકલ ખામીઓના કારણે જે અંદર કોઈ કામગીરી કરવાની છે ધૂળ કાઢવાની કે જે કોઈ માટી કાઢવાની કે જે કોઈ ઇનબેલેન્સ થયું છે ટેકનિકલ ખામી સર્જાણી છે ને એના કારણે આખે આખો ઇન્ટેક વેલ નમી ગયેલો દેખાય છે તમને જોયું જો આ ઘણા સમય પહેલા નમી ગયો છે એવું અહીંયા સ્થાનિક તરફથી જાણવા મળ્યું છે પણ અમારી જયારે આજની મુલાકાત દરમિયાન આખું આ દેખાણું છે અને આ બાબતે મોટામાં મોટી ટેકનિકલ ખામી કહી શકાય પરંતુ આજ સુધી હજી આ બાબતે કોઈ કામગીરીઓ થઈ નથી સૌથી વધુ કરોડ રૂપિયાના ખર્ચે આ આખી કંપનીઓ કામ કરતી હોય છે અને આખા તાપી પટ્ટાની અંદર જેટલી પણ જગ્યાએ આવા ઇન્ટેક ઓઇલ કે ફ્રેન્ચ ઓઇલ કામ છે એ તમામ કામો યુનિક કોન્સ્ટ્રક્શન દ્વારા કરવામાં આવે છે અને ખૂબ મોટો હાથ સત્તા પક્ષો એની તરફ છે એટલા માટે થઈને અહિયાં કદાચ કોઈ કામગીરીઓ થઈ નહીં હોય અમારી મુખ્ય ડિમાન્ડ એ છે કે આની એસવીએનઆઈટી પાસે આખી સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી ચેક કરાવડાવવામાં આવે અને જો એ આવે કામ લાગી શકે એવું હોય જ આગળ ને આગળની કામગીરીઓ કરવામાં આવે એવી અમારી માંગ છે અને બીજું કે જે પણ ખામીઓ સર્જાણી છે ત્યારે આ ઈજારદારની ની વિરુદ્ધમાં ખૂબ એટલે ખૂબ અતિશય કડક પગલાઓ એમના વિરુદ્ધમાં ભરવામાં આવે આ કંપની દ્વારા અનેક પ્રકારની ગેરરીતિઓ થઈ રહી છે આખી તાપીને બ્લોક કરીને પણ કામગીરી કરી રહી છે સાથે સાથે એમનું જેટલું પણ ડ્રેનેજ નું પાણી નીકળતું હોય આર એમસી પ્લાન્ટનું પાણી નીકળતું હોય એ તમામ વેસ્ટ તાપી નદીની અંદર ઠાલવી રહેવા આવે છે આખા પાળા બનાવવા માટે જે અંદરથી રેતી કાઢીને આ જે પાળાઓ બનાવ્યા છે એમની પણ મંજૂરીઓ કોઈ જાતની તાપી વિભાગ કે સિંચાઈ વિભાગ તરફથી મળી નથી તેમ છતાં આટલી બેદરકારીથી આ કામગીરીઓ કોન્ટ્રાક્ટર દ્વારા થઈ રહી છે ત્યારે ખાસ કરીને માનનીય માન્ય માનનીય કમિશનર શ્રી તમામને અને હાઇડ્રોલિક વિભાગના ઝોનલ જે અધિકારી છે ડેપ્યુટી કમિશનર જેમની જવાબદારી આવે છે એ તમામને વિનંતી છે કે આમની વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે જૈન સાથીઓ હું છું રામ ધડુક આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી કામરેજ વિધાનસભા ઉમેદવાર બે હજાર સત્તર અને બે હજાર બાવીસ હું પોતે સિવિલ એન્જિનિયર છું અને ટેકનિકલ બાબતે જાણું છું એટલા માટે આ સુરતની અંદર તાપી નદીના કિનારે જે પાણી માટે ઇન્ટેક વેલ બનાવવામાં આવી રહ્યો છે કરોડો રૂપિયાના ખર્ચે આ ઇન્ટેક વેલ બનાવવામાં આવી રહ્યો છે અને મારા ઘરની પાછળ જ થાય છે એટલે આ કામ ચાલે છે ત્યારથી લઈને આજ સુધીનું બધું મારું ઓબ્ઝર્વેશન રહ્યું છે હાલ આ ચોમાસા પહેલાની કામગીરી ચાલુ હતી અને એ ચોમાસા દરમિયાન આ જે ઇન્ટેક વેલનું આખું સ્ટ્રક્ચર છે ત્રણ થી પાંચ ડિગ્રી આવી રીતના નમી ગયું છે અને હાલમાં આ ચોમાસા પછીથી ફરી એકવાર નવું કન્સ્ટ્રક્શનનું કામ અહીંયા ચાલુ કરવામાં આવ્યું છે અને અત્યારે ખૂબ ટેકનિકલ ખામી આ ઇન્ટેક વેલ બનાવવામાં થઈ રહી છે હાલ જો આ કામને આ સ્થિતિમાં આગળ વધારવામાં આવે તો ભવિષ્યની અંદર ખૂબ મોટી ટેકનિકલ ખામી સર્જાઈ શકે છે આવનારા સમયની અંદર હાઇડ્રોલિકના મશીનો ફિટ કરવાથી લઈ પંપો ફિટ કરવાથી લઈ અને ઘણી બધી ટેકનિકલ એરરો આવી શકે છે એના ઇન્સ્ટોલેશનમાં પણ આવી શકે છે અને મેન્ટેનન્સમાં પણ આવી શકે છે અને જો આ સ્થિતિની અંદર આખું સ્ટ્રક્ચર પૂરું કરવામાં આવે તો ભવિષ્યની અંદર આ સંપૂર્ણ બાંધકામ પૂરું થયા પછી એવું જાહેર કરવામાં આવે કે આ તાપીના પાણીથી તાપીના પૂરથી ટેકનિકલ રીતે આ જે સ્ટ્રક્ચર છે એને ખૂબ મોટું નુકસાન પહોંચ્યું છે અને એ સમયે જનતાના કરોડો અને અબજો હાલ જે છે છે એટલે મારી માનનીય કમિશનર શ્રી માનનીય મેયર શ્રી માનનીય સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી તેમજ સિટી એન્જિનિયર શ્રી તેમજ હાઇડ્રોલિક ડિપાર્ટમેન્ટના એન્જિનિયરો વિનંતી છે કે હાલ એસવી એનઆઈટી જેવી સંસ્થાઓ દ્વારા આની એકવાર ફરી એક વાર સ્ટ્રક્ચરલ રિપોર્ટ અત્યારે કરાવો જોઈએ હાઇડ્રોલિક એન્જિનિયરોની પેનલોનું એક સ્પોટ વિઝિટ કરાવવું પડે અને એ વિઝિટ કર્યા પછી એમનો જો રિપોર્ટ આવે કે ભાઈ આ સ્ટ્રકચર ને ખામી પૂર્ણ આ સ્ટ્રકચર ને આગળ વધારવા માટે કેવા પગલા ભરી અને આગળ વધારવું પડે એમ છે કે કેમ આને રોકવું પડે એમ છે કે આમાં સુધારો કરવો પડે એ રિપોર્ટ આવ્યા પછી આ કામગીરીને આગળ વધારાય નહીં તો આ ઇજારેદાર ને કરોડો અને અબજો રૂપિયા આપી દેવામાં આવશે છેલ્લે આ સ્ટ્રક્ચર સુરત ની જનતા ને કોઈ કામ રહેશે નહીં એટલે આજે આ સ્થળ ઉપર હું તેમજ વોર્ડ નંબર ત્રણ ના આમ આદમી પાર્ટી ના કોર્પોરેટર માનની શ્રી મહેશભાઈ અણગણ સાથે આ વિઝિટ કરી અને ટેકનિકલ પર્સન તરીકે મારી આ રજૂઆત છે કે કે આને તાત્કાલિક ધોરણે આના લેવામાં આવે આ થી આખો છે છે નમી ગયો આ ખૂબ ગંભીર ટેકનિકલ બાબત છે આને ધ્યાને લેવી જોઈએ અને તાત્કાલિક આમાં એક્શન લેવા જોઈએ જો કદાચ એની અંદર ઇજારેદાર ની જો ખામી હોય ભૂલ હોય તો એમની વિરુદ્ધ પણ પગલા લેવામાં આવે આ શરૂઆત છે જો શરૂઆતમાં આ કામ ધ્યાન તો ભવિષ્યની અંદર કરોડો અને અબજો રૂપિયા સુરતની સુરત ની જનતા નું થશે એટલે આ વિડીયો ના માધ્યમથી હું તમામ પદાધિકારીઓ અને તમામ ભાજપના નેતાઓનું ધ્યાન અને તમામ મીડિયા મિત્રો નું ધ્યાન અને સુરત ની જાહેર જનતા નું ધ્યાન આ વિડીયો ના માધ્યમથી દોરી રહ્યો છું આપ સૌનો ખૂબ ખુબ ખુબ આભાર